ચેક કરવાની જે કામગીરી છે તે સ્ટાર્ટ છે તમે જોઈ શકો છો હન્ની પોલીસ સ્ટેશનનો જે સ્ટાફ છે પીઆઈ સાહેબ છે તમામ જે સ્ટાફના લોકો છે તેમના દ્વારા જે ગાડીઓ છે તે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે સતત આ જે ચેકિંગ છે હન્ની પોલીસ સ્ટેશનનો જે પૂરો સ્ટાફ છે તે આ ચેકિંગ છે તે કરી રહ્યું છે તમે જોઈ શકો છો તમામ પાસેથી જે લાઇસન્સ છે તે માંગવામાં આવે છે ડોક્યુમેન્ટ જે સાથે નશાની હાલતમાં ના હોય તેને ધ્યાનમાં રાખીને આ જે ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે તમે જોઈ શકો છો ગાડીની જે ડિક્કી છે તે પણ તપાસવામાં આવી રહી છે સાથે તમે જોઈ શકો છો જે ફોર વ્હીલર ચાલકોને પણ ગાડી ચેકિંગ કરવામાં આવી રહી છે સાથે જે તમામ જે લોકો છે તે ચેકિંગ કરી રહ્યા છે તમે જોઈ શકો છો દર્શક મિત્રો પોલીસ દ્વારા જે ચેકિંગ છે તે તમામનું કરવામાં આવી રહ્યું છે અને જે એક્ટિવા ચાલક હોય ફોર વ્હીલર ચાલક તમામની જે ગાડીઓ છે તે ચેકિંગ કરવામાં આવી રહી છે તમે જોઈ શકો છો દર્શક મિત્રો આગામી થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર અનુસંધાને એન્ટ્રી એક્ઝિસ્ટ પોઈન્ટ જેટલા સિટીમાં છે તમામ સિટી ના તમામ પોઈન્ટો પર લોકલ પોલીસ સ્ટેશન દ્વારા સ્ટાફ દ્વારા અધિકારી દ્વારા ખૂબ કડકથી ચેકિંગ કરવામાં આવેલ છે અને હાલ પણ શરૂ છે જેમાં ડ્રંક એન્ડ ડ્રાઈવ અથવા તો કોઈ એકસો પાંત્રીસ એટલે કે હથિયારબંધીના કોઈ કેસ હોય એ બાબતે ચેકિંગ કરવામાં આવે છે બીજી કોઈ વસ્તુ છે તેમ તેમજ જે વાહનોના કેસ પેપર સાથે હોવું જોઈએ તે વાહનો છે કે કેમ નંબર પ્લેટ બરાબર છે કે આ બાબતે જરૂરી કાર્યવાહી અને ચેકિંગ હાલ શરૂ છે કુલ સાતક જેવા વાહન રિટેન કરવામાં આવ્યા છે સાથે બે પીધેલા અને એક કબજાનો કેસ કરવામાં આવેલ છે